ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ અગિયાર, વિષય વાણીજ્ય વ્યવસ્થા, પ્રકરણ આઠ, ધંધાકીય મૂડીના પ્રાપ્તિ સ્થાનો, એની અંદર નફાનું પુનઃરોકાણ અને ડિબેન્ચર વિશેની સમજૂતી મેળવીશું. નફાનું પુનઃરોકાણ કોને કહેવાય? માલિકીના ભંડોળોમાં આપણે જોયું ઇક્વિટી શેરહોલ્ડરો, પ્રેફરન્સ શેરહોલ્ડરો અને ત્રીજો પ્રકાર છે નફાનું પુનઃરોકાણ. તો નફાનું પુનઃરોકાણ કોને કહેવાય, એના લક્ષણો, એનાથી કયા ફાયદા થાય, એના વિશેની ચર્ચા આજે આપણે કરીશું. તો નફાનું પુનઃરોકાણ એટલે શું? પરીક્ષાની અંદર આપણને ટૂંકનોંધ પૂછાય અથવા ત્રણ માર્ક્સમાં સવાલ પૂછાય, નફાનું પુનઃરોકાણ સમજાવી એના ફાયદા જણાવો. તો નફાનું પુનઃરોકાણ એનો અર્થ, જ્યારે કંપની પોતાનો બધો નફો ડિવિડન્ડ તરીકે વહેંચવાને બદલે આ નફાનો અમુક ભાગ અનામત સ્વરૂપે ભવિષ્યમાં ઊભી થતી નાણાકીય જવાબદારી અદા કરવા માટે કંપનીમાં રાખે અને આ રાખી મૂકેલી કમાણીનું રાખી મૂકેલી કમાણીનું ધંધામાં પુનઃરોકાણ કરવામાં આવે ત્યારે તેને નફાનું પુનઃરોકાણ કહે છે. કંપની સ્વરૂપ ધંધો કરે એટલે એને નફો મળતો હોય છે. દરેક વર્ષે નફો સરખો થાય એવું હોતું નથી. તેજી મંદીની ઘટમાળા ચાલુ હોય છે. ક્યારેક તેજી આવે, ક્યારેક મંદી આવે. તેજીના સમયમાં નફાનું પ્રમાણ વધારે થાય છે, મંદીના સમયમાં નફો ઓછો થાય અથવા નથી થતો. તો જ્યારે તેજીના સમયમાં નફો વધારે થાય ત્યારે કંપનીઓ આ બધો જ નફો ડિવિડન્ડ સ્વરૂપે વહેંચી દેતી નથી. આ નફામાંથી અમુક નફો અનામત સ્વરૂપે રાખે છે. નફામાંથી બે ભાગ પાડે, અમુક ભાગ ડિવિડન્ડ તરીકે શેરહોલ્ડરોને વેચે અને જે રાખી મૂક્યો છે એને અનામત સ્વરૂપે રાખે, ભંડોળ સ્વરૂપે રાખે. અને જ્યારે જરૂરિયાત ઊભી થાય જ્યારે જરૂરિયાત ઊભી થાય ત્યારે ફરીથી ધંધામાં રોકે તો તેને પુનઃ રોકાણ, નફાનું પુનઃરોકાણ કહે છે. ફરી એકવાર વ્યાખ્યા જોઈ લઈએ કે કંપનીઓ બધો નફો ડિવિડન્ડ તરીકે વહેંચવાને બદલે, એટલે કે જે વર્ષે વધારે નફો થયો હોય ત્યારે બધો નફો ડિવિડન્ડ તરીકે વહેંચતી નથી, વહેંચવાને બદલે આ નફાનો અમુક ભાગ ડિવિડન્ડ વહેંચી દે અને અમુક ધારો કે વીસ ટકા પચીસ ટકા એવો ભાગ અનામત સ્વરૂપે. શેના માટે? અનામત સ્વરૂપે. શા માટે? ભવિષ્યમાં ઊભી થતી નાણાકીય જવાબદારી, ભવિષ્યમાં જરૂરિયાત ઊભી થાય એના માટે અનામત સ્વરૂપે અમુક ભાગ રાખે અને આ રાખી મૂકેલી કમાણીનું ધંધામાં પુનઃરોકાણ કરવામાં આવે તો તેને નફાનું પુનઃરોકાણ કહે છે. વિદ્યાર્થી મિત્રો, તમને નફાનું પુનઃરોકાણ કોને કહેવાય એનો અર્થ સમજાઈ ગયો છે કે આપણે જે નફો થયો છે એમાંથી અમુક ભાગ ડિવિડન્ડ તરીકે વહેંચ્યા પછી જે ભાગ વધે એ ધંધામાં રાખી મૂકવામાં આવે અને જ્યારે જરૂર પડે ત્યારે તેનો ઉપયોગ કરવામાં આવે તો એને નફાનું પુનઃરોકાણ કહેવાય. બરાબર છે? હવે એના ફાયદા. નફાનું પુનઃરોકાણ કરવાથી કંપનીને કયા લાભ મળે, કયા ફાયદા થાય એના વિશેની સમજ મેળવીએ કે કંપનીઓ બધું જ બધો જ નફો ડિવિડન્ડ તરીકે કેમ વહેંચી નથી નાખતી અને રાખી મૂકે છે. આપણે ઘર હોય તો ઘરમાં પણ આપણે બધા જ પૈસા ખર્ચી કાઢતા નથી, પણ અમુક બચત કરતા હોઈએ છીએ. કેમ? કે ભવિષ્યમાં આવનારી સમસ્યાઓ સામે જ્યારે નાણાંની જરૂરિયાત ઊભી થાય તો એને પહોંચી વળવા માટે આપણે બચત કરતા હોઈએ છીએ. બાળકોના વીમા લેતા હોઈએ છીએ. કેમ? વીમા પ્રીમિયમ ભરીએ છીએ. શા માટે? કેમ કે ભવિષ્યમાં કોઈ આપત્તિ આવે, કોઈ બીમારી આવે, કોઈ અકસ્માત થાય તો એની સામે ખર્ચને પહોંચી વળવા માટે વીમા કંપનીમાં વીમો લીધેલો હોય તો આપણને રકમ મળતી હોય છે. એ આપણી એક જાતની બચત છે. એમ કંપની માટે પણ નફાનું પુનઃરોકાણ જે અનામત ઊભી કરી છે એ કંપનીની બચત કહેવાય અને જ્યારે જરૂરિયાત ઊભી થાય ત્યારે એનો ઉપયોગ કરી શકે છે. તો નફાનું પુનઃરોકાણ કરવાથી આપણને કયા ફાયદા થાય? આપણી બચતો હોય તો આપણે કયા કયા કાર્યો કરી શકીએ? ભવિષ્યમાં આપણને કુટુંબમાં કોઈ પ્રસંગ આવે તો એના માટે પણ આપણે બચત કરતા હોઈએ છીએ. તો એ જ રીતે કંપની પણ એક વિશાળ સ્વરૂપ છે, એને પણ ભવિષ્યમાં અનેક જરૂરિયાતો ઊભી થતી હોય છે, એટલા માટે એઓ ભંડોળ ઊભું કરતા હોય છે અને એ ભંડોળને નફાનું પુનઃરોકાણ કરતા હોય છે. તો સૌથી પહેલો મુદ્દો છે મંદીના સમયમાં ઉપયોગી. જ્યારે ધંધાની અંદર તેજી અને મંદી આવતી જ હોય છે. તેજી આવે ત્યારે ધંધાર્થીઓ કમાઈ લેતા હોય છે અને મંદી આવે ત્યારે એ નફાનો ફરી ધંધામાં ઉપયોગ કરી ધંધો ચાલુ રાખતો હોય છે. તો મંદીના સમયમાં રોકડ નાણાંનો પ્રવાહ ઘટતો જાય છે, રોકડ નાણું આપણને મળતું નથી, ઓછું મળે છે. તો આવા સમયે ધંધા માટે નફાનું પુનઃરોકાણ એ ખૂબ જ ઉપયોગી બને છે. બીજો મુદ્દો, ભાવિ યોજનાઓનો અમલ.
કંપની પોતાના આર્ટિકલ્સ ઓફ એસોસિએશન અને મેમોરેન્ડમ ઓફ એસોસિએશનમાં ઉદ્દેશની કલમ અને મૂડીની કલમ, આ મૂડીની કલમમાં કંપનીએ કેટલી મૂડી, એની સત્તાવાર મૂડી કેટલી છે એ જણાવેલું હોય છે. એ સત્તાવાર મૂડી બતાવી હોય એટલે જ મૂડી એ બહાર પાડી શકે છે, એનાથી વધારે શેર બહાર પાડી શકતી નથી. તો ભવિષ્યમાં કંપનીનો વિકાસ થાય અને મૂડીની જરૂરિયાત ઊભી થાય તો એવા સમયે વારે ઘડીએ અને શેર બહાર પાડવા પડતા નથી, જો રાખેલી કમાણી હોય તો. નફાનું અનામત ભંડોળ ઊભું કર્યું હોય તો કંપનીએ એના વિકાસ માટે જ્યારે એનો વિકાસ થાય અને વધારે મૂડીની જરૂર પડે તો એને સત્તાવાર મૂડીમાંથી મૂડી બહાર પાડવી પડતી નથી. ધંધાનું વિસ્તૃતીકરણ થાય, ધંધો વિસ્તારવામાં આવે, એક એકમ હોય એની જગ્યાએ બીજું એકમ જોડે ઊભું કરવામાં આવે, કારખાનાનું મકાન, કંપનીનું જે મકાન છે એ મોટું કરવામાં આવે, યંત્રો નવા નવા ખરીદવામાં આવે, એનું આધુનિકરણ કરવામાં આવે. અત્યારના વાણિજ્ય યુગમાં ફેશનનો યુગ છે, વારે ઘડીએ લોકોની પસંદગી બદલાતી રહે છે અને પરિણામે આ યુગમાં ટકી રહેવા માટે કંપનીઓએ આધુનિકરણ કરવું પડે છે. તો આધુનિકરણ એટલે બદલાતી ફેશનોનો યુગ, એને પહોંચી વળવા માટે કંપનીઓએ પોતાના ધંધામાં આધુનિકરણ કરવું પડે. આ આધુનિકરણમાં નવા મશીનો પણ વસાવવા પડે. તો એના માટે ભાવિ યોજનાઓના અમલ માટે આપણે નફાનું પુનઃરોકાણ કરવું પડે છે. આ વખતે આપણે નવા શેર બહાર પાડવા પડતા નથી. ત્રીજો મુદ્દો, નવી મિલકતોની ખરીદી માટે. આધુનિકરણ કરીએ અને નવા મશીનો ખરીદવા પડે તો એવા વખતે શેર મૂડી બહાર પાડવાના બદલે નફાનું પુનઃરોકાણ કરીને નવી મિલકતો ખરીદી શકાય છે. મિલકતો માટે રાખી મૂકેલો નફો કામમાં આવે છે. સ્થિર ડિવિડન્ડ નીતિ. ચોથો મુદ્દો છે સ્થિર ડિવિડન્ડ નીતિ. એક વર્ષે તેજી હોય ત્યારે વધારે નફો થયો હોય, બીજા વર્ષે મંદી હોય ત્યારે ઓછો નફો થાય, તો નફો વધારે થાય એટલે ડિવિડન્ડ વધારે આપી દઈએ તો શેરના ભાવ ઉંચકાઈ જાય, અને જ્યારે મંદી હોય નફો ન થાય ત્યારે શેરના ભાવ નીચે જતા રહે. આ પરિસ્થિતિ ઊભી ન થાય એટલા માટે સ્થિરતા લાવવા માટે, એક સરખું ડિવિડન્ડ આપવા માટે, ડિવિડન્ડમાં બહુ વધઘટ ન થાય એટલા માટે સંચાલકો, મેનેજિંગ ડિરેક્ટરો સ્થિર ડિવિડન્ડ નીતિ અપનાવતા હોય છે. એટલે ધારો કે પહેલા વર્ષે આઠ ટકા ડિવિડન્ડ આપ્યું તો બીજા વર્ષે આઠ કે સાડા આઠ કે નવ ટકા સુધીનું ડિવિડન્ડ આપે. બહુ વધારે પણ નહીં, ઓછું પણ નહીં. વધારાનો જે નફો થયો હોય એ અનામતમાં રાખી લે. એટલે એક સરખું ડિવિડન્ડ જળવાઈ રહે, બહુ વધારે ફેરફાર ન થાય એટલા માટે મેનેજિંગ ડિરેક્ટરો, સંચાલક મંડળ, બોર્ડ ઓફ ડિરેક્ટર નફામાંથી અમુક ભાગ રાખી મૂકે છે, અનામત ભંડોળ ઊભું કરે છે. જ્યારે મંદીના સમયમાં નફો ન થયો હોય ત્યારે ડિવિડન્ડ વેચવા માટે આ અનામત ભંડોળનો ઉપયોગ કરવામાં આવે છે. ગીરોમુક્ત મિલકતો. આપણી પાસે અનામત ભંડોળ હોય તો મિલકતો માટે, મિલકતો ખરીદવા માટે બોજ ઊભો કરવો પડતો નથી, એટલે કે ઉછીની મૂડી લેવી પડતી નથી, લોનથી મિલકતો ખરીદવી પડતી નથી. બોજ મુક્ત મિલકતો આપણે ખરીદી શકીએ છીએ. છઠ્ઠો મુદ્દો, ઉછીની મૂડી પરત કરવામાં ઉપયોગી. કંપનીએ ડિબેન્ચર બહાર પાડ્યા હોય, લોન લીધી હોય, આ બધું આપણું દેવું કહેવાય. એ ચૂકવવા માટે પણ અનામત ભંડોળ, નફાનું પુનઃરોકાણ ઉપયોગી બને છે. તો ઉછીની મૂડી પરત કરવા માટે ડિબેન્ચરોનો સમય પૂરો થયો હોય, ફિક્સ મુદતના હોય ડિબેન્ચર, દાખલા તરીકે દસ વર્ષના ડિબેન્ચર, તો દસ વર્ષ પૂરા થાય એટલે એના નાણાં પરત કરવા પડે. એક સામટા બધી રકમ પરત કરી શકાતી નથી, એટલે આ રીતે દર વર્ષે નફામાંથી અમુક રકમ અનામત રાખી હોય તો એ અનામતમાંથી આપણે ઉછીની મૂડી પરત કરી શકીએ છીએ. મૂડી પડતરમાં ઘટાડો. બોજ ઊભો ન કરીએ એટલે આપણી મૂડીની પડતર નીચી જાય. શેર બહાર પાડવા પડતા નથી, ફરી નવા શેર બહાર પાડવાના પડે એટલે આપણી મૂડી પડતરમાં ઘટાડો થાય. આઠમો મુદ્દો, માલિકીનું ભંડોળ. નફાનું પુનઃરોકાણ એ આપણું પોતાની જ મૂડી છે, બહારથી ઉછીની લાવેલી કે લોન લીધેલી નથી, એટલે એને વ્યાજ ચૂકવવું પડતું નથી. એટલે માલિકીનું જ ભંડોળ કહેવાય. નફાનું પુનઃરોકાણ એ પોતાની માલિકીનું જ ભંડોળ છે, એટલે એને વ્યાજ ચૂકવવાનું થતું નથી. સંચાલન પર અંકુશ.
અહીંયા આપણે ડિબેન્ચર કે બેંકમાંથી લોન લેવી પડતી નથી, પોતાની જ મૂડીનો ઉપયોગ કરીએ છીએ, એટલે આપણું સંચાલન ઉપર અંકુશ રહે છે, સંચાલન વ્યવસ્થિત કરી શકાય છે. બજારમાં શાખ વધે. જે એકમો, જે કંપનીઓ નફાનું પુનઃરોકાણ કરે છે, ધંધાનું અનામત વધારે છે, એવી કંપનીઓની બજારમાં પ્રતિષ્ઠા વધે છે. એક સરખું ડિવિડન્ડ આપતી હોય છે, પરિણામે એમની પ્રતિષ્ઠાનો વધારો થાય છે. તો આપણે જોઈએ ફરી કે નફાનું પુનઃરોકાણ એટલે ડિવિડન્ડ તરીકે વેચવાને બદલે નફાનો અમુક ભાગ ધંધામાં રાખી મૂકવામાં આવે અને જ્યારે જરૂરિયાત ઊભી થાય ત્યારે કંપનીમાં રોકવામાં આવે તો એને નફાનું પુનઃરોકાણ કહેવાય. એના ફાયદા જોઈએ તો મંદીના સમયમાં ઉપયોગી, ભાવિ યોજનાઓનો અમલ કરી શકાય, નવી મિલકતો ખરીદવા માટે, સ્થિર ડિવિડન્ડ રાખવા માટે, ગીરોમુક્ત મિલકતો માટે, ઉછીની મૂડી પરત કરવામાં ઉપયોગી, મૂડી પડતરમાં ઘટાડો થાય, માલિકીનું ભંડોળ છે, સંચાલન પર અંકુશ રહે છે અને બજારમાં શાખ પ્રતિષ્ઠા વધે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે દસ મુદ્દા લઈએ એટલે એમાંથી તમને છ સાત મુદ્દા તો અવશ્ય યાદ રહેવા જોઈએ, બરાબર છે? હવે નફાના પુનઃરોકાણના આટલા ફાયદા હોય તો દરેક સિક્કાની બે બાજુ તો હોય જ. ફાયદા હોય તો એની સામે એની મર્યાદાઓ પણ હોય. દરેક વસ્તુના દરેક પાસાનો આપણે અભ્યાસ કરવો પડે. તો એની મર્યાદાઓ વિશે જોઈએ. હવે નફાનું પુનઃરોકાણ કરવાથી આટલા બધા ફાયદા થાય છે તો કોઈક તો મર્યાદા હશે એની, એનો વિચાર કરીએ. તો મર્યાદાઓની અંદર પહેલું ઇજારાશાહીને પ્રોત્સાહન મળે. ઇજારો, ઇજારો કોને કહેવાય? અર્થશાસ્ત્રની અંદર આપણે ઇજારા વિશેની માહિતી મેળવેલી છે. કોઈ વ્યક્તિનું વર્ચસ્વ વધારે હોય એને એ વ્યક્તિનો ઇજારો કહેવાય. તો ઇજારાશાહીને પ્રોત્સાહન મળે. અનામત રાખીએ, નફામાંથી અનામત રાખીએ, ભંડોળો ઊભા કરીએ એટલે આપણે શેર હોલ્ડરોને બોનસ શેર આપવા પડે. ડિવિડન્ડ એક સરખું આપીએ ત્યાર પછી વધારે નફો ભેગો થાય એટલે આપણે બોનસ શેર, હકના શેર, આ બધા શેર આપવા પડે.
એસપી ની અંદર તમે બોનસ શેર કોને કહેવાય, હકના શેર કોને કહેવાય એના વિશેનો અભ્યાસ કર્યો છે. હવે જ વગર આપવામાં આવે એવા શેર, તો બોનસ શેર અને હકના શેર આપવા પડે. જે વ્યક્તિઓ શેર ધરાવે છે એવી વ્યક્તિઓને જ આવા હકના શેર, બોનસ શેર આપવામાં આવે છે, એટલે એમનું ભંડોળ વધે છે, એમની મૂડી વધે છે, પરિણામે એમનું વર્ચસ્વ વધે અને એટલે ઇજારાશાહીને પ્રોત્સાહન મળે છે. સટ્ટાખોરીને ઉત્તેજન. સટ્ટો ઊભો થાય જ્યારે કંપનીઓ નફામાંથી અમુક ભાગ ડિવિડન્ડ તરીકે રાખે, અમુક ભાગ અનામત તરીકે રાખે, એટલે ડિવિડન્ડ ઓછું ચૂકવે એટલે શેરના ભાવ ઘટે. શેરના ભાવ ઘટે એટલે કંપનીના સંચાલકો આવા શેર ખરીદી લે છે. એમને ખબર છે કે ભવિષ્યમાં શેરના ભાવ વધવાના જ છે, અનામત એમને જ ઊભું કર્યું છે, નફાના અનામત ભંડોળ એમણે જ ઊભું કર્યું છે, એટલે એમને ખબર છે કે આ વખતે ડિવિડન્ડ આપણે ઓછું આપ્યું છે પણ નફો તો વધારે થયો જ છે, એટલે ભવિષ્યમાં આવતા વર્ષે એના ભાવ વધવાના જ છે, એટલે ઓછા ભાવે શેર ખરીદી લે છે અને જ્યારે બીજા વર્ષે ડિવિડન્ડ વધારે અપાય ત્યારે એ શેરના ભાવ વધે એટલે શેર વેચે છે. પરિણામે સટ્ટાખોરીને ઉત્તેજન મળે છે. ઓછા ભાવે ખરીદી લેવાના, વધારે ભાવે વેચવાના અને એ રીતે સંચાલકો લાભ મેળવતા હોય છે. પરિણામે શેર બજારમાં સટ્ટાખોરીને ઉત્તેજન મળે છે. નવી કંપનીઓ માટે શક્ય નથી. ત્રીજો મુદ્દો, નવી સ્થપાયેલી કંપનીઓ આવું અનામત ભંડોળ ઊભું કરી શકતી નથી, કારણ કે શરૂઆતમાં એમને નફો ઓછો થતો હોય છે. પરિણામે એઓ અનામત ભંડોળ ઊભું કરી શકતી નથી. નાના રોકાણકારોને ગેરલાભ. ચોથો મુદ્દો, નાના રોકાણકારોને ગેરલાભ. જેઓ થોડાક શેર ખરીદે છે, ઓછા ઓછું રોકાણ કરે છે, એમને આમાં લાભ થતો નથી. એઓ સ્થિર ડિવિડન્ડ મેળવવા માટે, ડિવિડન્ડ વધારે મેળવવા માટે એમણે રોકાણ કર્યું હોય છે, પણ કંપનીઓ આવું અનામત ઊભું કરે એટલે એમને વધારે ડિવિડન્ડ મળતું નથી, એટલે એમને લાભ થતો નથી. પાંચમો મુદ્દો, સંપત્તિનું કેન્દ્રીકરણ. જેમણે શેર ખરીદ્યા છે એમણે અનામત ભંડોળ ઊભું કરીએ એટલે એમને બોનસ શેર, હકના શેર આપીએ છીએ, એટલે એમની મૂડીમાં વધારો થાય છે, એમની સંપત્તિમાં વધારો થાય છે. પરિણામે સંપત્તિ એક તરફી થઈ જાય છે. જેમના શેર વધારે હોય એમને બોનસ શેર, હકના શેર વધારે મળે. શેર દીઠ આપવામાં આવે છે, દસ શેરે એક શેર અથવા તો દસ હજારે એક બોનસ શેર એ રીતે આપવામાં આવે, એટલે જેમના શેર વધારે ખરીદેલા હોય એવા શેર હોલ્ડરોને વધારે બોનસ શેર, હકના શેર મળતા હોય છે. પરિણામે એમની સંપત્તિ વધતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, એની મર્યાદાઓમાં આપણે જોયું કે ઇજારાશાહીને પ્રોત્સાહન મળે, સટ્ટાખોરીને ઉત્તેજન મળે, નવી કંપનીઓ માટે શક્ય નથી, નાના રોકાણકારોને ગેરલાભ થાય છે અને સંપત્તિનું કેન્દ્રીકરણ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે નફાનું પુનઃરોકાણ કોને કહેવાય, એના ફાયદા કયા અને એની મર્યાદાઓ કઈ, એના વિશેનો અભ્યાસ. આ હતી માલિકીની મૂડી, માલિકીના ભંડોળોની વાત. હવે આપણે ઉછીની મૂડીની વાત કરીએ. માલિકીના ભંડોળોનો ચાર્ટ આપણે દોર્યો હતો, એમાં ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર અને માલિકીના ભંડોળો, નફાનું પુનઃરોકાણ, આ ત્રણ વસ્તુ હતી. એ ત્રણેયનો અભ્યાસ આપણે કરી લીધો. હવે ઉછીની મૂડી, મૂડી બે પ્રકારે મેળવી શકાય, માલિકીની મૂડી અને ઉછીની મૂડી. તો ઉછીની મૂડી કોને કહેવાય અને એમાં કઈ વસ્તુ આવે એની વાત કરીએ તો કંપનીનું જે દેવું ગણાય એને ઉછીની મૂડી કહેવાય. જે કંપનીએ દેવું ઊભું કર્યું હોય એને ઉછીની મૂડી કહેવાય. બેંકમાંથી લોન લીધી હોય તો એ ઉછીની મૂડી કહેવાય. ડિબેન્ચર બહાર પાડ્યા હોય તો એ ઉછીની મૂડી કહેવાય. તો હવે આપણે ડિબેન્ચરનો અભ્યાસ કરીશું. ડિબેન્ચર કોને કહેવાય? જેમ કંપની પોતાની શેર મૂડીના નાના નાના ભાગ પાડી શેર બહાર પાડે છે અને દરેક ભાગને શેર તરીકે ઓળખવામાં આવે છે, એ જ રીતે કંપની ઉછીની મૂડી મેળવવા માટે જે અમુક રકમ નક્કી કરે એના નાના નાના ભાગ પાડે અને એ બજારમાં મૂકે તો એને આ દરેક ભાગને ડિબેન્ચર કહેવાય. પણ આ એક ઉછીની મૂડી છે. શેર છે એ શેર મૂડી છે, માલિકીની મૂડી છે. ડિબેન્ચર એ ઉછીની મૂડી છે, કંપનીનું દેવું છે. તો કંપની પોતાના ઉછીની મૂડી મેળવવા માટે મૂડીના જે નાના નાના ભાગ પાડે અને આ દરેક ભાગને ડિબેન્ચર કહેવાય. જે વ્યક્તિ આ ડિબેન્ચર ખરીદે એને ડિબેન્ચર હોલ્ડર કહેવાય. જેમ પહેલામાં શેર હોલ્ડર કહેવાતો હતો એમ અહીંયા ડિબેન્ચર હોલ્ડર કહેવાય. બરાબર? વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં આપણને ડિબેન્ચર વિશે ટૂંકનોંધ પૂછાય, વિકલ્પમાં પૂછાય અથવા એક વાક્યમાં પણ પૂછાય. તો ડિબેન્ચર કોને કહેવાય? નાના નાના ભાગ પાડે એ દરેક ભાગને આપણે ડિબેન્ચર કહીશું. ડિબેન્ચર ધરાવનારને ડિબેન્ચર હોલ્ડર કહેવાય. હવે એના કેટલાક અગત્યના મુદ્દા છે. તો ડિબેન્ચર એ કંપનીએ મેળવેલી ઉછીની મૂડી છે. આ વિકલ્પમાં પૂછાય છે, કંપનીની ઉછીની મૂડી. હવે નીચે લખેલું હોય equity share, preference share, debenture, અનામત ભંડોળ. તો ડિબેન્ચર એ કંપનીની ઉછીની મૂડી છે. પરીક્ષામાં ટૂંકનોંધ પૂછાય ડિબેન્ચરની તો પણ આપણે અગત્યના મુદ્દા લખી શકીએ. બીજું, કંપનીનું દેવું ગણાય. દેવું એટલે આપણા લેણદારો ગણાય, કંપનીના લેણદારો ગણાય. ડિબેન્ચર એ કંપનીનું દેવું ગણાય, લેણદારો કહેવાય. ત્રીજું, પહેલું ઉછીની મૂડી કહેવાય, કંપનીનું દેવું ગણાય, તેઓ કંપનીના લેણદારો કહેવાય. હવે ત્રીજું, જે વ્યક્તિ આ ડિબેન્ચર ખરીદે એને જેમ શેર પ્રમાણપત્ર આપવામાં આવે છે એમ ડિબેન્ચર પ્રમાણપત્ર આપવામાં આવે. આ ડિબેન્ચર પ્રમાણપત્રની અંદર કેટલી રકમના છે ડિબેન્ચર તે દર્શાવ્યું હોય, વ્યાજનો દર દર્શાવ્યો હોય, કેટલા ટકા વ્યાજથી ઉછીની મૂડી મેળવી છે એનો દર જણાવેલો હોય, નાણાં ક્યારે પરત કરવામાં આવશે એ પણ જણાવ્યું હોય, એની મુદત બતાવેલી હોય કે દસ વર્ષના કે વીસ વર્ષના કે પચીસ વર્ષના, ટૂંકા ગાળાના કે લાંબા ગાળાના, એ સમય દર્શાવેલો હોય અને જરૂરી એવી તમામ બાબતોનો ઉલ્લેખ ડિબેન્ચર પ્રમાણપત્રમાં કરવામાં આવે છે. અન્ય બાબતોમાં કઈ બાબત કહી શકાય કે આ ડિબેન્ચરનું શેરમાં રૂપાંતર થશે કે નહીં, રૂપાંતરક્ષમ છે કે ગીરો ડિબેન્ચર છે, એ વસ્તુ અહીંયા અન્ય બાબતમાં જણાવેલી હોય. હવે ડિબેન્ચરના લક્ષણોની વાત કરીએ તો પહેલું જ લક્ષણ કંપનીના લેણદારો છે. કંપનીએ ઉછીની મૂડી મેળવી છે એટલે તેઓ કંપનીના લેણદારો કહેવાય. ડિબેન્ચર હોલ્ડરો એ કંપનીના લેણદારો છે, કંપનીનું દેવું છે. મિલકતો પર અધિકાર. કેટલીક વખતે કંપનીને ઉછીની મૂડી ન મળતી હોય ત્યારે મિલકત પર બોજ ઊભો કરીને ડિબેન્ચર આપવામાં આવે છે.
તો ગીરો મૂકેલી, ગીરો મિલકત મૂકી અને ઉછીની મૂડી મેળવવી હોય તો મિલકતો પર ડિબેન્ચર હોલ્ડરોનો અધિકાર હોય છે, નિશ્ચિત દરે વ્યાજ. અગાઉ આપણે જોયું કે વ્યાજનો દર નિશ્ચિત હોય છે. ડિબેન્ચર આઠ ટકાના ડિબેન્ચર કે દસ ટકાના ડિબેન્ચર કે નવ ટકાના ડિબેન્ચર એવું સ્પષ્ટ જણાવેલું હોય છે. તો વ્યાજનો દર ડિબેન્ચર હોલ્ડરને જે ચૂકવાય એ વ્યાજ કહેવાય, શેર હોલ્ડરોને જે ચૂકવાય એ ડિવિડન્ડ કહેવાય. શેર હોલ્ડરોને નફો થાય તો જ ડિવિડન્ડ મળે, ડિબેન્ચર હોલ્ડરોને નફો થાય કે ન થાય વ્યાજ ચૂકવવું જ પડે. નિશ્ચિત દરે વ્યાજ ચૂકવવાનું જ થાય. નિશ્ચિત મુદતે નાણાં પરત. ડિબેન્ચર પ્રમાણપત્ર જે આપવામાં આવ્યું છે એની અંદર ડિબેન્ચરની મુદત કેટલા સમયની છે તે સ્પષ્ટ જણાવેલું હોય છે. એટલા સમયે આપણે એના નાણાં પરત કરવાના હોય છે. હપ્તા દ્વારા નાણાં પરત. અન્ય બાબતોમાં આપણે નાણાં કેવી રીતે પરત કરીશું એ પણ દર્શાવેલું હોય છે કે બધી જ રકમ એક સાથે આપીશું કે એના ભાગ પાડીને આપીશું, હપ્તા પાડીને આપીશું એ પણ જણાવેલું હોય છે. વિવિધ પ્રકારના ડિબેન્ચર. ડિબેન્ચર આપણે જુદા જુદા પ્રકારના પાડીએ છીએ. ડિબેન્ચરના પ્રકારો વિશે આપણે અગાઉ આગળ ચર્ચા કરીશું કે ગીરો ડિબેન્ચર, ગીરો મુક્ત ડિબેન્ચર, ત્યાર પછી convertible debenture, non convertible debenture, redeemable, irredeemable, આ રીતે અલગ અલગ પ્રકારના ડિબેન્ચરો હોય છે. એનો અભ્યાસ આજે આપણે કરીશું. શેર બજારમાં નોંધણી. જેમ શેરની શેર બજારમાં નોંધણી કરી એની ખરીદ વેચાણ કરી શકાય છે, એમ ડિબેન્ચરની પણ નોંધણી કરી માન્ય શેર બજારમાં નોંધણી કરી ખરીદ વેચાણ સરળતાથી કરી શકાય છે. સમયગાળો. અહીંયા સમયગાળો નિશ્ચિત હોય છે. કેટલા સમયગાળા માટે આપણે નાણાં જોઈએ છે એ નક્કી કરીને ડિબેન્ચર બહાર પાડવામાં આવે છે. ભવિષ્યમાં આપણે નાણાં પરત કરી શકીશું એવો આપણને ખ્યાલ હોય તો એ રીતે એટલો સમયગાળો નક્કી કરી ડિબેન્ચર બહાર પાડવામાં આવે. વિસર્જન વખતે મૂડી પરત. કંપનીનું જ્યારે વિસર્જન થાય ત્યારે સૌથી પહેલા નાણાં પરત મેળવવાનો અધિકાર ડિબેન્ચર હોલ્ડરોને છે. આપણું દેવું છે એટલે આપણે લેણદારોને સૌથી પહેલા નાણાં ચૂકવવાના થાય, એટલે ડિબેન્ચર હોલ્ડરોને સૌથી પહેલા નાણાં પરત કરવાના થાય. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે ડિબેન્ચર વિશે માહિતી મેળવી. ડિબેન્ચર એ કોને કહેવાય? તો એ કંપનીની ઉછીની મૂડી છે, કંપનીનું દેવું છે, કંપનીના લેણદારો છે અને પ્રમાણપત્રમાં તમામ બાબતો દર્શાવેલી હોય.
એના લક્ષણોની વાત કરીએ તો કંપનીના લેણદારો, મિલકતો પર અધિકાર, નિશ્ચિત દરે વ્યાજ, નિશ્ચિત મુદતે નાણાં પરત, હપ્તા દ્વારા નાણાં પરત, વિવિધ પ્રકારના ડિબેન્ચર, શેરબજારમાં નોંધણી, સમયગાળો, વિસર્જન વખતે મૂડી પરત, પર મૂડી પરત પ્રથમ મેળવવાનો અધિકાર. આ હતા ડિબેન્ચરનો અર્થ અને એના લક્ષણો. આવતી વખતે હવે અગાઉ આપણે ડિબેન્ચરના પ્રકારો વિશે ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, તમારે હોમવર્કમાં નફાનું પુનઃરોકાણ વિશે ટૂંક નોંધ લખવાની અને બીજો પ્રશ્ન ડિબેન્ચરનો અર્થ આપી તેના લક્ષણોની ચર્ચા કરવાની. વિદ્યાર્થી મિત્રો, તમને નફાનું પુનઃરોકાણ અને ડિબેન્ચર વિશે સમજ પડી હશે.